નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ભાદરવી અમાસના સમુદ્ર સ્નાનનો મહિમા ધરાવતા ભાવનગર પાંડવો સ્થાપિત નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. પાંડવો સ્થાપિત નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસ નિમિત્તે પ્રથમ રજવાડાની ધજા ચડાવ્યા બાદ ભક્તોને દર્શન માટે ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. ભાદરવી અમાસના સમુદ્ર સ્નાન નિમિત્તે ભવ્ય મેળાનું આયોજન થાય છે, જેમાં રાજ્યના ખૂણે ખૂણેથી ભક્તો દર્શને આવે છે. ભાવનગર જિલ્લાના ઘોઘા પાસે આવેલ કોળિયાક ગામના દરિયા કિનારે નિષ્કલંક મહાદેવનું સાનિધ્ય આવેલું છે. અહીંયા શિવલિંગ મંદિરમાં નથી, પરંતુ સમુદ્રમાં શિવલિંગ આવેલ છે. અહીંયા દિવસમાં એકવાર દર્શન કરી શકાય છે. ત્યારે અનેક શ્રદ્ધાળુઓ અમાસના અહીંયા સમુદ્ર સ્નાન માટે આવતા હોય છે. કોળિયાકના દરિયે નિષ્કલંક મહાદેવના દર્શને માનવ મહેરામણ ભાદરવી અમાસના મેળામાં ઉમટ્યું છે. ભાવનગરના પૂર્વ રાજવીના પરિવારની પહેલી ધજા ચડાવવાની પરંપરા છે. તો રાજ્ય મંત્રી પરસોત્તમ સોલંકી દ્વારા નિષ્કલંક મહાદેવના દર્શને આવેલા ભક્તોને પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. દિવ્યેશભાઈ સોલંકી સહિત ટીમ દ્વારા સુંદર સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી હતી. અહીં મેળાને લઈ સુરક્ષા બંદોબસ્ત માટે મસમોટો પોલીસ કાફલો ગોઠવાયો છે. છેલ્લા ઘણા વર્ષોથી ગ્રામ્યના ધારાસભ્ય અને કોળી સમાના હૃદય સમ્રાટ પરસોત્તમભાઈ સોલંકીના માર્ગદર્શનથી કોળીસેના યુવા નેતા દિવ્યેશભાઈ સોલંકી અને કોળીસેના દ્વારા પ્રસાદી વિતરણ પણ કરવામાં આવે છે. કેમેરામેન હિરેન ચૌહાણ સાથે અલ્પેશ ચૌહાણ, રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
હર વર્ષના જેમ પરંપરા મુજબ છેલ્લા 28 વર્ષોથી પુરુષોત્તમભાઈ સોલંકી આ મેળાની તમામ વ્યવસ્થાઓ કરે છે કે ક્યાંય પણ કોઈ શ્રદ્ધાળુને હેરાનગતિ ન થાય. સાથે જ ભારતીય જનતા પાર્ટીની આપણી ગુજરાતની સરકાર તેના તંત્રના તમામ અધિકારીઓને સંકલનમાં રાખી અને પુરુષોત્તમભાઈના માર્ગદર્શન હેઠળ વર્ષોથી પરંપરા મુજબ આ શીરા વિતરણનું કાર્યક્રમો હંમેશા અહીંયા અમે કરતા હોઈએ છીએ. અને આ વખતે તો એનો વિશેષ એક મહત્ત્વ એવો છે કે છેલ્લો સોમવાર અને શ્રાવણીયો સોમવાર અમાસ આવી એટલે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટી પડ્યા છે. પણ ભોળાનાથની દયા છે, તમામ વ્યવસ્થા મુજબ કોઈ પણ શ્રદ્ધાળુઓને ક્યાંય તકલીફ ન આવે એની માટે તમામ પ્રયત્ન તમામ મંડળોએ, ગ્રામ પંચાયતોએ, સરકારે અને અમારી કોળી સેના અને સમસ્ત કોળી સમાજની ટીમે કરેલા છે.
આજે સોમવતી અમાસના દિવસે કોળિયાકના દરિયાકાંઠે નિષ્કલંક મહાદેવના દર્શનાર્થે ભારતભરમાંથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ દર્શનાર્થે પધારેલ છે.
અત્રે દરિયા કિનારે મેળાનું બી આયોજન કરવામાં આવેલા છે. એ અનુસંધાને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે, જેમાં 9 જેટલા પીઆઈ કક્ષાના અધિકારીશ્રીઓ, 20 જેટલા પીએસઆઈ તથા 1000 જેટલા પોલીસ કર્મચારીઓ, એસઆરડી અને જીઆરડીનો ફોર્સ તૈનાત કરવામાં આવેલા છે. સાથે સાથે એક તરવૈયાની ટીમ તથા માઉન્ટેડ 12 જેટલા માઉન્ટેડ ઘોડા તૈનાત કરવામાં આવેલા છે. અત્રે ફાયર બ્રિગેડ તથા મેડિકલની ટીમ અત્રે તૈનાત રાખવામાં આવેલા છે. ચુસ્ત બંદોબસ્ત હેઠળ આ નિષ્કલંક મહાદેવનો જે બંદોબસ્ત છે અત્રે રાખવામાં આવેલા છે.